સમાચારો સાથે હું છું વનવી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. રાજકોટ ટેસ્ટ મેચને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં ટેસ્ટ મેચમાં ટીમ ઇન્ડિયાએ 434 રનથી ઇંગ્લેન્ડને હરાવ્યું છે. ટીમ ઇન્ડિયા 5 ટેસ્ટની સિરીઝમાં હવે 2-1થી આગળ છે. ટીમ ઇન્ડિયાએ રાજકોટ ટેસ્ટમાં રેકોર્ડ 434 રનથી જીત મેળવી છે. રનના માર્જિનથી ટીમ ઇન્ડિયાની અત્યાર સુધીની આ સૌથી મોટી જીત છે. ઐતિહાસિક જીત કહી શકાય ટીમ ઇન્ડિયાની. 557 રનના ટાર્ગેટ સામે ઇંગ્લેન્ડ બીજી ઇનિંગમાં 122 રનમાં ઓલ આઉટ થયું હતું. તો ભારતે પ્રથમ ઇનિંગમાં 445 રન, જ્યારે કે બીજી ઇનિંગમાં 430 રને 4 વિકેટ હતી અને રન ડિક્લેર કર્યા હતા. પ્રથમ ઇનિંગ 319 રન હતા અને બીજી ઇનિંગમાં 122 રન હતા. ટીમ ઇન્ડિયાએ રાજકોટ ટેસ્ટમાં રેકોર્ડ 434 રનથી જીત મેળવી છે. તો આજે અંગે વધુ વાત કરીશું. સહયોગી પ્રવીણ અમારી સાથે લાઈવ જોડાયા છે. પ્રવીણ, રાજકોટમાં ઇંગ્લેન્ડના છોતરા કાઢી નાખ્યા છે ભારત એવું કહી શકાય અને જે ઐતિહાસિક જીત મેળવી છે, શું કહેશો?
જ્યાં સુધી ક્રિકેટની વાત હોય છે, ટેસ્ટ ક્રિકેટની વાત હોય છે, જોને તો હોતું નથી, પરંતુ આ સિરીઝ જે રીતે પ્રોગ્રેસ કરી રહી છે, એક વાત બહુ ક્લિયર હતી. જ્યારે ઇંગ્લેન્ડ ટીમ આ ટેસ્ટ સિરીઝમાં જીતથી શરૂઆત કરે છે, ઇન્ડિયન ટીમ જ્યારે વાઇઝેગ આવે છે તો તમામ રણનીતિઓ ફરીથી રિફર કરવા માટે મજબૂર થાય છે. જેમ કે ખુદ સપોર્ટિંગ સ્ટાફ રાહુલ દ્રવિડ કે પછી બેટિંગ કોચ વિક્રમ રાઠોડ કહે છે કે અમારે થોડું જજ કરવામાં થોડા અમે સ્લાઇટલી એ થોડા અંધારામાં હતા, હવે અલગ ટેક્ટિક્સ સાથે ઇંગ્લેન્ડ ટીમને હેન્ડલ કરીશું. બાઝબોલ ક્રિકેટ, બેઝબોલ નહીં પરંતુ બાઝબોલ ક્રિકેટની જે નવી શૈલી છે ટેસ્ટ ક્રિકેટમાં ઇંગ્લેન્ડ અપનાવી રહ્યું છે. પણ રાજકોટમાં આવીને થાપ ખાઈ ગયું. જે પ્રકારની વિકેટ હતી, કેમ કે ઓલમોસ્ટ હું પહેલા દિવસ લંચ સુધી સ્ટેડિયમમાં હાજર હતો, જે પ્રકારની વિકેટ હતી પહેલા સેશનમાં જ અંદાજો આવી ગયો હતો કે આ સ્પોર્ટિંગ વિકેટ છે અને આ વિકેટ એવી નથી જે ટિપિકલ રાજકોટ વિકેટ ગણાય છે કે 5 દિવસ ટેસ્ટ મેચ ચાલે. કેમ કે 2016માં એકમાત્ર ટેસ્ટ મેચ અહીંયા રમાઈ હતી, સૌરાષ્ટ્રની ધરતી પર પહેલી ટેસ્ટ મેચ રમાઈ હતી, ત્યારે પણ રિઝલ્ટ ઓરિએન્ટેડ હતી નહીં. રવિન્દ્ર જાડેજાની ત્યારે પણ સેન્ચુરી હતી, પણ 5 દિવસના અંતે કોઈ રિઝલ્ટ ન નીકળ્યું. પણ આ વિકેટથી અપેક્ષા હતી અને ઇંગ્લેન્ડ ટીમ જે ડોમિનેશન સાથે શરૂઆત કરી હતી, 3-4 વિકેટ શરૂઆતમાં પહેલા જ સેશનમાં જ્યારે ઇન્ડિયન ટીમ ગુમાવી દે છે, રોહિત શર્મા, રવિન્દ્ર જાડેજા ત્યાંથી ટીમને સંભાળે છે, 400 પ્લસનો સ્કોર અને પહેલી ઇનિંગમાં ક્રુશિયલ 126 રનની લીડ. કેમ કે અનસર્ટિનિટી હતી કે આર અશ્વિન વ્યક્તિગત કારણોસર એકાદ દિવસ માટે ખસી ગયા. સારા સમાચાર એ હતા કે ફરીથી બીજી ઇનિંગમાં જોડાઈ ગયા ઇન્ડિયન ટીમ સાથે, છતાં પણ.